Ahmedabad કે જ્યાં ABP અસ્મિતાના અહેવાલની અસર થઈ છે. Ahmedabad ગ્રામ્યમાં કુલ 7 શાળાના પતરાના શેડને સીલ કરી દેવા, જેમાં વસ્ત્રાપુરની વિસ્તારની આનંદ વિદ્યાવિહાર, સેટેલાઇટ વિસ્તારની નારાયણ ગુરુ, ઉપરાંત નિકોલ અને નરોડા વિસ્તારની રઘુવીર સ્કૂલ, નિકોલ, શેખ આટી હિન્દી, સૃષ્ટિ વિદ્યાવિહાર, નાનુભાઈ વિદ્યાવિહાર, શિવમ વિદ્યાલયના શેડ સીલ મારી દેવાયું છે. રાજકોટમાં બનેલી આગની દુર્ઘટના બાદ ABP અસ્મિતાએ Ahmedabad માં પતરાના શેડ ધરાવતી શાળાઓ અંગે વાસ્તવિકતા તપાસી હતી. તેમાં કેટલીક શાળાઓમાં અનધિકૃત રીતે પતરાનો શેડ ઊભો કરવામાં આવ્યો હોવાની હકીકત સામે આવી હતી.
અને આ વિઝિટ દરમિયાન જેમાં પણ જોખમકારક શેડ અમને ધ્યાને આવ્યા એવી શાળાઓના સંચાલકશ્રીઓને અહીંયા અમે રૂબરૂમાં નોટિસ આપી બોલાવેલ અને તેઓને સમજ આપી. એ પતરાના શેડનો મોટાભાગે આ પતરાના શેડ છત ઉપર જોવા મળેલા હતા કે જેનો મોટાભાગે બાળકોને સહશૈક્ષણિક પ્રવૃત્તિ માટે ઉપયોગ થતો હતો, શૈક્ષણિક કાર્ય માટે એનો કોઈ ઉપયોગ થતો ન હતો. જેથી આ જે પ્રકારે જે પણ શેડ હતા એને અમે સીલ કરાવી દીધા છે અને તેઓ પાસેથી લેખિતમાં બાંયધરી મેળવી લીધેલી છે કે ભાઈ, તેઓ આ પતરાના શેડવાળો જે વિસ્તાર છે ત્યાં એક પણ વિદ્યાર્થીને જવા દેશે નહીં, વિદ્યાર્થી અને શિક્ષક પણ નહીં. ટૂંકમાં એને સીલ કરાવી દીધું છે અને અમારી મંજૂરી સિવાય એને ઓપન કરી શકશે નહીં. એ પ્રકારે અમે તેમની લેખિત બાંયધરી મેળવી લીધેલી.